સુરતના વરીયાવ વિસ્તારમાં ગટરમાં પડી જતા બે વર્ષના માસૂમ કેદારનું મોત થયું હતું, જેને લઈને આજે ટેકનિકલ સ્ટાફ યુનિયન દ્વારા મુગલીસરા ખાતે એકત્રિત થઈ પોલીસ કાર્યવાહી ઉપર વિરોધ કર્યો હતો. સુરતના વરીયાવ વિસ્તારમાં ગટરમાં પડી જતા બે વર્ષના માસૂમ બાળક કેદારનું મોત થયું હતું, જેને લઈને સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ પાલિકા દ્વારા ચાર કર્મચારીઓને શોકોઝ નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્યારે આ મામલે ટેકનિકલ સ્ટાફ યુનિયન દ્વારા મુગલીસરા ખાતે એકત્રિત થઈને પોલીસ કાર્યવાહીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ટેકનિકલ સ્ટાફ યુનિયનના પ્રમુખ અજય પટેલે જણાવ્યું હતું કે જે વરિયાવની ઘટના બની છે તે મામલે અમે કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને આવેદનપત્ર આપવા ભેગા થયા છીએ. જે ઘટના બની છે તે અકસ્માતે જે દીકરાનું અવસાન થયું છે તેના માટે સુરત મહાનગરપાલિકાના તમામ સ્ટાફ દુઃખની લાગણી વ્યક્ત કરી છે. અમારી સહાનુભૂતિ તેમની સાથે છે, પરંતુ પોલીસ તરફથી જે એફઆરઆઈ દાખલ કરવામાં આવી છે, જે અરજી કરવામાં આવી છે તેમાં સાપરાધ માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર તટસ્થ અને હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરાવે અને તેમાં જો અમારો કર્મચારી કસૂરવાર રહે તો કર્મચારી ઉપર સુરત મનપા જે કોઈ પગલાં લેશે તેમાં અમને કોઈ જાતનો વાંધો રહેશે નહીં. આ મામલે અજય પટેલે શું કહ્યું તે સાંભળો.
જે વરિયાવની ઘટના બની છે તે બાબતમાં અમે કમિશનરશ્રીને, મેયરશ્રીને અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે ભેગા થયા. જે ઘટના બની છે એ અકસ્માતે જે દીકરાનું અવસાન થયું છે એના માટે સુરત મહાનગરપાલિકાના તમામ સ્ટાફ દુઃખની લાગણી વ્યક્ત કરે છે. અમારી સહાનુભૂતિ એમની સાથે છે, પરંતુ જે તરફથી પોલીસની અંદર એફઆરઆઈ દાખલ કરવામાં આવી છે, જે અરજી કરવામાં આવી છે, એમાં જે સહ અપરાધ માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે એની સામે અમારો વિરોધ છે. સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી નિરપેક્ષ, તટસ્થ અને હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરાવે ને એની અંદર જો અમારો કર્મચારી કસૂરવાર રહે તો કર્મચારીની ઉપર સુરત મહાનગરપાલિકા જે કંઈ એક પગલાં લેશે તેમાં અમને કોઈ જાતનો વાંધો રહેશે નહીં.
પરંતુ જે રીતે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે ન થવો જોઈએ એવી તમારી માંગણી છે?
જે પ્રમાણે ફોજદારી ગુનો દાખલ થયો છે ને જે માનવ સહ અપરાધ માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેના સામે અમારો વાંધો છે. અમારો કર્મચારી જો કસૂરવાર નીકળે તો એના પર સુરત મહાનગરપાલિકાના કમિશનર જો કોઈ એક્શન લેશે તો અમને વાંધો નથી. એટલે આટલા બધા કર્મચારીઓ કામગીરી કરે છે, કેટલી બધા એવોર્ડો મળ્યા છે, કુદરતી હોનારતો, આફતોમાં આ જ કર્મચારીઓએ કામ કર્યું છે, પરંતુ તેની કોઈ લાગણીને ધ્યાન આપવામાં આવતું નથી. ફક્ત ને ફક્ત એક ન જેવી બાબત ઊભી થાય તો એના પર આટલી મોટી કલમો લગાવવાની જે વાત ચાલે છે તેનો અમારે વિરોધ છે.
કઈ ન જેવી બાબત કઈ?
જે ઢાંકણ આપણું ચોરાઈ ગયું છે, તૂટી ગયું છે કે કોઈ લઈ ગયું છે, એની અત્યાર સુધી કોઈ માહિતી નથી. ઢાંકણની ન હોવાના કારણે છોકરો અકસ્માતે અવસાન પામ્યું છે, એના માટે આપણે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. પણ જે આ સહ અપરાધ માનવ વધનો ગુનો દાખલ કરવાની વાત કરે છે તેની
તો સુરતના મેયર દક્ષેશ મેવાણીએ પણ અંદાજિત છ મહિના અગાઉ એક પત્ર લખ્યો હતો, ત્યારે આ પત્ર શું હતો અને હાલ સુધી આ મામલે શું કાર્યવાહી કરવામાં આવી છે તે અંગે મેયર દક્ષેશભાઈ માવાણીએ શું કહ્યું તે પણ સાંભળીએ.
આજે સાત દિવસ થઈ ગયા છે, કોઈ પણ પગલાં લેવાયા નથી કોઈ પણ અધિકારી વિરુદ્ધમાં, શું કહેશો?
કમિશનરશ્રીએ લગભગ ચારેક અધિકારીને શોકોઝ આપી છે. ગઈકાલે એક અધિકારીનો જવાબ લેવામાં આવતો હતો, પણ તેણે થોડોક ટાઈમ માંગ્યો છે, એટલે કમિશનરશ્રી તેમાં જે કંઈ પગલાં ભરવા પડશે એ કમિશનરશ્રી તેમાં લેવા જઈ રહ્યા છે અને પોલીસ તરફથી પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.
સાહેબ, બીજી બાજુ વાત કરીએ તો તમારો પત્ર જૂનો હતો, એ તમે પત્ર લખ્યો હતો આ બધી ગેરકાયદેસર જોડાણને લઈને. જો એ પત્રનું પાલન કરવામાં આવ્યું હતું તો આજે કેદાર જેવી ઘટના નહીં બનતી.
હા, મારે ત્યાં રોજને રોજ જે વ્યક્તિઓ બધા મળવા આવતા હોય, રૂટીન પ્રમાણે હું કમિશનરશ્રીને જે કંઈ પ્રશ્ન મહત્ત્વનો હોય એ પ્રશ્નની હું નોંધ મૂકતો હોઉં છું. મોન્સૂનના એરિયામાં અમુક જગ્યાએ પાણી ભરાવાના બનાવ બન્યા હતા, ગેરકાયદેસર જોડાણ હતા, એટલે મેં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને ત્યારે એનું નિરાકરણ પણ આવ્યું હતું. એટલે રૂટીન પ્રમાણે હું પત્ર લખતો હોઉં છું.
સાહેબ, પત્ર કેટલા મહિના પહેલાં લખવામાં આવ્યો હતો અને શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો?
તે સમયે વરાછા રોડ, રાંદેર ઝોન, કતારગામ ઝોનમાં જ્યાં જ્યાં પાણી ભરાણા હતા, સ્ટ્રોમ ડ્રેનેજમાં ગેરકાયદેસર જોડાણ હતું, એવી જગ્યાએ પાણી ભરાણા હતા, ત્યારે અધિકારીશ્રીને, કમિશનરશ્રીને ધ્યાન દોર્યું હતું અને કતારગામમાં અને જે જગ્યાએ હતું ત્યાં તેનું નિરાકરણ પણ તે સમયે આવ્યું હતું.
સાહેબ, તો જો નિરાકરણ આવ્યું તો આ કેદાર જેવી ઘટના કઈ રીતના બની? એ વખતે જો પાલન થયું હતું તો કદાચ કેદાર આજે જીવતો હતો.
આપની વાતની સાથે સહમત છું, પણ ક્યાં ચૂક રહી ગઈ છે એ માટે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં કમિશનર દ્વારા અત્યારે એક્શન લેવા જઈ રહ્યા છે.
સાહેબ, પણ એવું લાગી રહ્યું છે કે પત્ર લખ્યો હતો પણ તમારા પત્રની કોઈ અસર થઈ નહીં એવું લાગી રહ્યું છે.
ના, એવું કંઈ હોતું નથી. રૂટીન પ્રમાણે મેયરશ્રીનું જે કંઈ પત્ર હોય એનું ઇમ્પ્લિમેશન થતું હોય છે.
તો બીજી તરફ આ ઘટનાને છ દિવસ વીતી ગયા હોવા છતાં આ મામલે હજુ સુધી કોઈ જ કાર્યવાહી થઈ નથી. ત્યારે આ મામલે સમાજના આગેવાનોએ સુરત પોલીસ કમિશનરને મળીને રજૂઆત કરી હતી. એ મામલે ભાવેશ ટાંકે શું કહ્યું તે પણ.
એ આપણું નામ?
મારું નામ છે ભાવેશ ટાંક.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો?
ગુજરાત. આજે સુરત પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવેલ કે પાંચ બે બે હજાર પચીસના રોજ વરિયાવ ખાતે કેદાર વેગડ નામનો જે બે વર્ષનો બાળક છે, સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારીથી ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને એની અંદર એ બાળક પડે છે અને એનું ચોવીસ કલાક બાદ એનું મૃતદેહ મળે છે. એ બાબતે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનના જે તે જવાબદાર અધિકારીઓ હોય કે પછી કાર્યપાલક ઇજનેર હોય, ડેપ્યુટી ઇજનેર હોય, જુનિયર ઇજનેર હોય, સુપરવાઇઝર હોય, એ એફઆઈઆરની અંદર એના નામનો ઉલ્લેખ કરવામાં આવે, એની જવાબદારી નક્કી કરવામાં આવે. અને વરસાદી પાણીની જે ગટર હતી એની અંદર કઈ રીતે શહેરનું જે ગટર આવે એનું કઈ રીતે ભૂતિયા જોડાણ થયું એની એક એસઆઈટીની કમિટીની રચના કરવામાં આવે, કારણ કે આ ગટરની અંદર જે ભૂતિયા જોડાણ છે એમાં પણ એક મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમને પ્રતીત થાય છે. તો આ બાબતે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રીને આજે અમે રજૂઆત કરવા આવેલા હતા કે કેદાર વેગડ નામના જે બાળક છે એના કેસની અંદર સરકાર પણ કાંઈ પણ કાચું ન કાપે અને જવાબદાર અધિકારી વિરુદ્ધ હજી સુધી માત્ર ને માત્ર નોટિસો જ અપાય છે, તો ક્યારે કાર્યવાહી કરશે અને ક્યારે આરોપીઓની ધરપકડ કરશે એ આજે અમે પોલીસ કમિશનર સાહેબને પાસે રજૂઆત લઈને આવ્યા છે. જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય, આવનારા દિવસોની અંદર અમારે પાછું રોડ ઉપર ન આવવું પડે એનું પણ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ.